નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વેનું હાર્દિક સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ Guru Gyan Shala અંદર. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે ધોરણ સાતના વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે ભૌતિક અને રાસાયણિક ફેરફારો, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર આપણે જોવાના છીએ આજે. તો વિડીયોને તમારે છેલ્લે સુધી સ્કીપ કર્યા વગર મિત્રો પૂરેપૂરો જોવાનો છે. અને મિત્રો, જો તમે અમારી ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ વિશે જણાવી દઉં કે આ ચેનલ ઉપર તમને ધોરણ સાતને લગતા તમામે તમામ વિડીયો જોવા મળી જશે. જેથી કરીને જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો અને તમારા સાથે ભણતા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તેમને પણ લાભ થઈ શકે. તો હવે આપણે સ્વાધ્યાયનું સોલ્યુશન સ્ટાર્ટ કરીશું. પહેલો છે માગ્યા મુજબ જવાબ આપો. એમાં પહેલો, નીચે આપેલી પ્રક્રિયામાં થતા ફેરફારોનું ભૌતિક ફેરફાર તથા રાસાયણિક ફેરફારમાં વર્ગીકરણ કરવાનું છે. પરીક્ષામાં પણ વર્ગીકરણ મિત્રો ઘણીવાર પૂછાય છે. જોઈએ ભૌતિક ફેરફાર, તો પાણીમાં સાંકર કે ખાંડનું ઓગળવું એ ભૌતિક છે. મીણનું પીગળવું, એલ્યુમિનિયમના ટુકડાને ટીપીને તેમાંથી એલ્યુમિનિયમ ફોઇલ બનાવવી. નેક્સ્ટ રાસાયણિક ફેરફાર જોઈએ તો પ્રકાશ સંશ્લેષણ, કોલસાનું દહન અને ખોરાકનું પાચન એ મિત્રો રાસાયણિક છે. અને આ સિવાય મિત્રો ધોરણ સાતના બીજા વિષયના પણ સ્વાધ્યાય સોલ્યુશનો આપણી ચેનલ ઉપર અપલોડ કરેલા જ છે વિડીયો તમામે તમામ, જે તમામે તમામ વિડીયોની લિંક આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં વિષય વાઇઝ પ્લેલિસ્ટ સ્વરૂપે આપેલી છે, ત્યાં જઈને તમે જોઈ શકો છો. નેક્સ્ટ મિત્રો, સાચા વિધાન સામે ટી અને ખોટા વિધાન સામે એફ. એ લાકડાને કાપીને તેના ટુકડા કરવા એ રાસાયણિક ફેરફાર છે, તો મિત્રો આવશે એફ, એટલે કે ખોટું છે આ વિધાન. બીજો, પાંદડામાંથી ખાતર બનવું એ રાસાયણિક ફેરફાર છે, તો આવશે ટી, એટલે કે આ વિધાન સાચું છે. સી, લોખંડની ટાઈપ પર જસતનો ઢોળ ચડાવતા તેને જલ્દી કાટ લાગતો નથી, તો મિત્રો ટી એટલે કે આ વિધાન સાચું છે. ડી જોઈએ, લોખંડ અને તેના કાટ બંને એક જ પદાર્થ છે, તો આવશે વિધાન એફ, એટલે કે આ વિધાન ખોટું છે. ઈ જોઈએ કે વરાળનું ઠારણ એ રાસાયણિક ફેરફાર નથી, આવશે ટી, એટલે કે આ વિધાન સાચું છે. અને મિત્રો ધોરણ સાતના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર પણ તમે જોડાવાનું ભૂલતા નહીં, જે વોટ્સઅપ ગ્રુપની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. તે ગ્રુપમાં તમને આવનારી પરીક્ષાઓને લગતા આઈએમપી વિડીયો, આઈએમપી પેપર્સ બધું જ જોવા મળી જશે. જોઈએ ત્રીજો, નીચે આપેલા વિધાનોની ખાલી જગ્યા પૂરો. એમાં એ છે કે જ્યારે ચૂનાના નિત્ય પાણીમાં કાર્બન ડાયોક્સાઇડ પસાર કરવામાં આવે છે ત્યારે તે ખાલી જગ્યાને કારણે દૂધિયું બની જાય છે, તો આવશે કેલ્શિયમ કાર્બોનેટને કારણે. જોઈએ બી, બેકિંગ સોડાનું રાસાયણિક નામ આપો, તો સોડિયમ હાઇડ્રોજન કાર્બોનેટ. મિત્રો તો આ ખાલી જગ્યા સંપૂર્ણ સ્વાધ્યાય તમારે તૈયાર કરી લેવાનું છે, કારણ કે પરીક્ષાની અંદર આ સ્વાધ્યાયમાંથી નેવું ટકા પ્રશ્નો નીકળે છે. જોઈએ સી, લોખંડને કાટ લાગતા બચાવવાની બે રીતો ખાલી જગ્યા અને ખાલી જગ્યા છે, તો આવશે રંગ કરવો અને ગેલ્વેનાઇઝેશન કરવું.
જોઈએ ડી, પદાર્થના માત્ર ભૌતિક ગુણધર્મમાં થતા ફેરફારને જ ભૌતિક ફેરફાર કહે છે. ઈ જોઈએ, એવો ફેરફાર જેમાં નવો પદાર્થ બને તેને ખાલી જગ્યા ફેરફાર કહેવાય, તો રાસાયણિક ફેરફાર કહેવાય. નેક્સ્ટ આગળ વધીશું. ચોથો છે કે જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે પરપોટા થઈને વાયુ મુક્ત થાય છે. આ કયા પ્રકારનો ફેરફાર છે તે સમજાવો. તો જ્યારે લીંબુના રસની સાથે બેકિંગ સોડાને ભેળવવામાં આવે છે ત્યારે કાર્બન ડાયોક્સાઇડ વાયુ અને અન્ય નવા પદાર્થો ઉત્પન્ન થાય છે, તેથી તે ફેરફાર રાસાયણિક ફેરફાર છે. પાંચમો જોઈએ, જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે ભૌતિક અને રાસાયણિક બંને ફેરફારો થાય છે. આ ફેરફારોને ઓળખો તથા એક બીજું એવું ઉદાહરણ જણાવો કે જેમાં ભૌતિક અને રાસાયણિક બંને પ્રકારના ફેરફારો થતા હોય. તો જ્યારે મીણબત્તી સળગે છે ત્યારે સૌપ્રથમ મીણ પીગળે છે, જે ભૌતિક ફેરફાર છે. મીણના પીગળવા સાથે મીણ સળગીને ઓક્સિજન સાથે રાસાયણિક પ્રક્રિયા કરી કાર્બન ડાયોક્સાઇડ વાયુ ઉત્પન્ન કરે છે, તે ફેરફાર રાસાયણિક ફેરફાર છે. આખું બીજ ઉદાહરણ સલ્ફરને ગરમ કરવું. આનું બીજું ઉદાહરણ છે સલ્ફરને ગરમ કરવું. છઠ્ઠું છે, તમે કેવી રીતે બતાવી શકો કે દહીંનું જામવું એ રાસાયણિક ફેરફાર છે? એનો જવાબ નીચે આપેલો છે, તમે વિડીયો સ્ટોપ કરીને મિત્રો લખી શકો છો. તો હવે આપણે નેક્સ્ટ પ્રશ્ન તરફ આગળ વધીશું. સાતમો છે કે સમજાવો કે લાકડાનું દહન થવું તથા લાકડાને તેના ટુકડાઓમાં કાપવું બંને જુદા જુદા પ્રકારના ફેરફાર ગણવામાં આવે છે. તો લાકડાનું દહન થાય ત્યારે રાસાયણિક પ્રક્રિયા થઈ નવા પદાર્થ રાખ અને કાર્બન ડાયોક્સાઇડ બને છે, તેથી તે રાસાયણિક ફેરફાર છે. જ્યારે લાકડાને કાપીને ટુકડા કરવામાં આવે છે ત્યારે તેનો આકાર અને કદ બદલાય છે, પરંતુ નાના ટુકડાઓ રહે છે, તો લાકડું જ, તેથી તે ભૌતિક ફેરફાર છે. જોઈએ આઠમો, કોપર સલ્ફેટના સ્ફટિકો કેવી રીતે બનાવવામાં આવે છે તેનું વર્ણન કરો. તો કોપર સલ્ફેટના સ્ફટિકો મેળવવાની ક્રિયાને સ્ફટિકીકરણ કહે છે. કોપર સલ્ફેટના સ્ફટિકીકરણ મેળવવાની રીત જોઈએ તો એક બીકરમાં એક કપ પાણી લો, પાણી ઉકળે ત્યાં સુધી ગરમ કરો. હવે તેમાં કોપર સલ્ફેટનો ભૂકો ઉમેરતા જાળ અને મિશ્રણને હલાવતા જાઓ. જ્યારે દ્રાવણમાં કોપર સલ્ફેટ ઓગળતો બંધ થાય ત્યારે દ્રાવણને ગાળી લો. આ દ્રાવણને થોડા કલાક સુધી સ્થિર પડ્યું રહેવા દો. ત્યાર પછી દ્રાવણમાં સ્ફટિક દેખાય છે કે કેમ તે જુઓ. તેમાં વાદળી રંગના કોપર સલ્ફેટના સ્ફટિક જોવા મળશે. નેક્સ્ટ આગળ વધીશું. નવમો છે કે સમજાવો કે લોખંડના દરવાજાને રંગ કરવાથી તેને કાટ લાગવામાં બચાવી શકાય છે. તો લોખંડના દરવાજાને રંગ કરવાથી લોખંડ પર રંગનું પાતળું પડ લાગે છે. આથી લોખંડ હવાના તથા ભેજના સીધા સંપર્કમાં આવતું નથી. અહીંયા તેજ થઈ ગયું છે, ટાઈપિંગ મિસ્ટેક છે મિત્રો, જોઈ લેજો. તેથી લોખંડના દરવાજાને કાટ લાગતો નથી.
દસમો પ્રશ્ન છે કે સમુદ્ર કિનારાના પ્રદેશમાં રણ વિસ્તારમાં પ્રદેશો કરતાં લોખંડને કાટ ઝડપથી લાગે લાગતો હોય છે, તે વાત સમજાવો. તેનો મિત્રો સંપૂર્ણ જવાબ આપેલો છે, જે તમે વિડીયો સ્ટોપ કરીને લખી શકો છો. તો હવે આપણે આગળ વધીશું. આગળ મિત્રો અગિયારમો પ્રશ્ન છે કે રસોડામાં રસોઈના કામ વખતે વપરાતો gas liquefied petroleum gas L P G સિલિન્ડરમાં તે પ્રવાહી સ્વરૂપે હોય છે. તે જ્યારે સિલિન્ડરમાંથી બહાર આવે ત્યારે તે વાયુ સ્વરૂપમાં થાય છે. તો ફેરફાર એ, ત્યારબાદ તેનું દહન થાય છે. ફેરફાર બી, આ ફેરફારો સાથે સંબંધિત નીચેના વિધાન સંબંધ ધરાવે છે. સાચા વિધાનની પસંદગી કરો. તેમાં મિત્રો ફેરફાર બી રાસાયણિક ફેરફાર છે, એ વિધાન આપણું સાચું છે, બાકીના વિધાનો ખોટા છે. એવી જ રીતે મિત્રો બારમો બારમો પ્રશ્ન છે, એમાં આવશે સી, ઉપરોક્ત બંને ફેરફાર એ રાસાયણિક ફેરફાર છે, એ એ વિધાન મિત્રો સાચું આવશે, બંને વિધાનો સાચા આવશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ સાતનું વિજ્ઞાન વિષયની અંદર પ્રકરણ નંબર પાંચ જે છે રાસાયણિક ફેરફાર, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. તો વિદ્યાર્થી મિત્રો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.